હલો ફ્રેન્ડ્સ, તે આજે આપણે બનાવીશું ગાંઠિયા કે પછી ફાફડા ગાંઠિયા, વનેલા ગાંઠિયા, ખમણ, ભજીયા સાથે ખવાતી કઢી કાં પછી ચટણી કહેવામાં આવે છે એને. તો એકદમ ટેસ્ટી એવી કઢીની રેસીપી લઈને આવી ગઈ છું. તો રેસીપી ગમે તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો તેને આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તો તેના માટે મેં 2 ચમચી ચણાનો લોટ લઈ લીધો છે. આમાં લઈ લેશું તેમાં ને ધીરેથી થોડુંક એવું પાણી નાખી અને ગાંઠા ના પડે એવું આપણે એનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો આપણે એકદમ સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. એમાં ગાંઠા ના રહે એ રીતના કરી લેવાનું. આ રીતના ખીરું હોવું જોઈએ. તો ચાલો આપણે તેમાં બધા મસાલા કરી લેશું. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચીથી ઓછી હળદર લઈ લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી જેટલી ખાંડ લઈ લેવાની છે. હવે બધું એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. એને મિક્સ થઈ જાય એટલે આપણે એમાં પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરીને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. આ રીતના એકદમ પતલું બેટર બનાવી લેવાનું છે આપણે. મેં 1 ગ્લાસ પાણી ઉમેર્યું છે આમાં. તો આપણે તેના માટે પેન ગરમ થવા મૂકી દીધી છે. આપણે તેલ લઈ લેશું એમાં 1 ચમચી જેટલું. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ લઈ લેવાની છે એમાં. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે રાઈ લઈ લેશું. 1 ચમચી મેં રાઈ લીધી છે. રાઈનું પ્રમાણ આમાં થોડું વધારે હોય છે. રાઈ ફૂટે એટલે એક મરચું લઈ લીધું છે મેં ઝીણું સુધારીને. તમારે જેટલી તીખાશ પસંદ હોય એ પ્રમાણે લઈ લેવાનું મરચાંનું. 5થી 6 મીઠા લીમડાના પાન લઈ લીધા છે. સરસ ફ્રેશ થઈ જાય લીમડા અને મરચાં, વઘાર આપણો સરસ થઈ જાય એટલે આપણે હિંગ લઈ લઈશું એમાં.
ચપટી હિંગ લીધી છે. એકદમ ફટાફટથી બની જાય છે ફ્રેન્ડ્સ આ કઢી કહો કે પછી તમે ચટણી જે કહેતા હોય, તો બનેલા ગાંઠિયા, ફાફડા, ખમણ કાં પછી ભજીયા સાથે બહુ સારી લાગે છે આ ચટણી. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે થઈ ગયું છે. તો હવે આપણે હલાવતું જઈ અને એનું બેટર આપણે આમાં એડ કરતું જવાનું છે. તો તમારા ડાયરેક્ટ લોટ નથી આપણે એડ કરવાનો. જો ડાયરેક્ટ તમે લોટ એડ કરશો તો આપણે એમાં ગાંઠા પડી જશે, એટલે આ રીતના આપણે બેટર બનાવીને જ પછી જ લોટ એડ કરવાનો છે. તો એકદમ સરસ આ ચટણી બનીને તૈયાર થઈ જાય છે. બસ 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે આ. તો આ રીતના આપણે ચમચાથી હલાવવા રાખવાનું છે, જેથી કરીને ગાંઠા ન પડે એમાં. ગેસને આપણે ફૂલ કરી દેવાનો છે. તો આપણે કઢી બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બસ આ સ્ટેપ ઉપર આપણે બંધ કરી દેવાની છે. આટલી ઘાટી રાખવાની છે, કેમ કે ઠંડી થશે એટલે હજી ઘાટી થઈ જશે. તો આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને એક લીંબુનો રસ લઈ લીધો છે, એને લઈ લેશું આપણે અને બધું સરસ મિક્સ કરી દઈશું. લીંબુ આપણે પહેલાં નથી એડ કરવાનું. તો આપણી કઢી બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા તમારે ચેક કરી લેવાનું, તમારે જેટલી મીઠી કરવી હોય એ પ્રમાણે તમારે એમાં ખાંડ ઉમેરી દેવાની. તમે જોઈ શકો છો. તો આપણે તૈયાર છે કઢી. તો ઠંડી થશે એટલે તમને આગળ હું બતાવીશ. તો આપણે કઢી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આટલી ઘાટી થઈ ગઈ છે, એટલે તમારે એ પ્રમાણે રાખવાની પાણીનું. તો એકદમ બરાબર આપણે થઈ ગઈ છે. તો ચાલો આપણે તેને સર્વ કરી લીધી છે. તો આપણે આ કઢી બનીને અને તૈયાર થઈ ગઈ છે. તો આ કઢી તમે ગમે વનેલા ગાંઠિયા કે ફાફડી ગાંઠિયા કે પછી પાટા ગાંઠિયા કે ખમણ કે ભજીયા ગમે એની સાથે તમે ખાઈ શકો એવી કઢી આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો આ કઢીની રેસીપી તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયોમાં.